વાર કહું તમને, પહેલાં પણ મેં કીધું તમને, એ જ વસ્તુ રિપીટ કરી છે.
જી સર. જી સર.
પહેલાં પણ એક બેઠક થઈ છે, ત્યાર પછી ફરી આ ચોમાસું આવ્યું. ચોમાસામાં કેટલીક વધારાની તકલીફો.
ઠીક છે, એ એમનો પ્રશ્ન છે, પરંતુ આ સ્થિતિ છે અત્યારે સયાજી હોટલની.
મારા બેટા આ ટાઈમ પર એ પેલું પેલા કોણ? ચલો ચલો, પેલી બાજુ. હા, બે ચાલો પછી.
અડાઈ દઉં.
પ્રમુખ વિરુદ્ધની લોબી સક્રિય થઈ રહી છે. અચ્છા, તો કોના નામથી બુકિંગ, તમને શું કહેવામાં આવ્યું?
નો પ્રેશર ટેકનિક નથી, મને તો કાલનો મેસેજ છે. હું પોતે આઉટ ઓફ સ્ટેશન હતો અને હું બપોરે 3 વાગે આવ્યો છું અને સીધો અત્યારે બેઠક એટેન્ડ કરવા આવ્યો છું. અને આ જ મિટિંગ, આવી જ રીતની મિટિંગ પહેલાં પણ અમારી થઈ હતી.
ક્યારે થઈ હતી આવી પહેલાં મિટિંગ?
લગભગ 8-9 મહિના પહેલાં જ થઈ હતી.
કોણે રાખી હતી મિટિંગ?
એ મિટિંગમાં પણ આ જ બધા સિનિયરો જ હતા.
આજની મિટિંગ કોણે રાખી છે?
પાર્ટીના જ પ્રમુખ. આજની મિટિંગ પાર્ટીના જ બધા લોકો છે.
એટલે અસંતુષ્ટો છે પાર્ટીના?
ના ના ના, કોઈ પદાધિકારીઓ અસંતુષ્ટ હોઈ શકે?
તમને કોનો ફોન આવ્યો સાહેબ? આપ તો સિનિયર છો.
નહીં નહીં નહીં, મને એક વસ્તુ એવું કહો, કોઈ પણ પદાધિકારી હોય, મારો પ્રદેશનો હોય કે લોકલ હોય, એનો ફોન આવે એટલે અમારે તો હાજર રહેવાનું હોય, એ કંઈ નારાજગી ના કહેવાય ને.
ચલો આપ. જી સર. જી સર. જી સર. જી સર. એટલે પ્રમુખ વિરુદ્ધની લોબી સક્રિય થઈ રહી છે?
ના ના ના, એવું કંઈ છે નહીં.
અચ્છા, તો કોના નામથી બુકિંગ, તમને શું કહેવામાં આવ્યું હતું આજની બેઠકનો એજન્ડા?
બસ હાજર રહેવાનું છે, વડોદરાની ચિંતા.
વડોદરાની ચિંતા, એટલે વડોદરાના વિકાસથી વંચિત રહ્યું છે?
નહીં નહીં, ફરી એકવાર કહું તમને, પહેલાં પણ મેં કીધું તમને, એ જ વસ્તુ રિપીટ કરી છે.
જી સર. જી જી સર.
કે પહેલાં પણ એક બેઠક થઈ હતી, ત્યાર પછી ફરી આ ચોમાસું આવ્યું. ચોમાસામાં કેટલીક વધારાની તકલીફો ઊભી થઈ. આમાં પબ્લિકમાંથી પણ થોડા મેસેજ ખોટા ગયેલા છે અને થોડી ચિંતાઓ વધી છે. એ થોડી વહીવટી ચિંતાઓ છે, થોડી સંગઠનની, બીજું કંઈ છે નહીં આમાં.
પહેલી મિટિંગમાં શું ચર્ચાઓ થઈ હતી?
આ કીધું.
આજ કોઈ ખાસ
અચ્છા સાહેબ, ખાલી એક વખત આપ પ્રખર વક્તા છો, સ્પષ્ટ વક્તા છો, સ્પષ્ટ જણાવો સાહેબ પ્રેમથી, કોણે આમંત્રણ આપ્યું છે?
સ્પષ્ટ સ્પષ્ટ આટલું તો કીધું મેં તમને, પણ આટલું બોલ્યો તો ખરો ચોખ્ખા શબ્દોમાં.
સર, સર પ્લીઝ સર, કોનું આમંત્રણ? સર, આમંત્રણ કોનું? નામ નથી કીધું સાહેબ.
અરે બોલ્યો ને, જગ જાહેર બોલ્યો.
નહીં સર, તમે સર, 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 સર ફરી એક વખત સર, કદાચ સર અમારી ભૂલ થાય છે સર, ફરી એક વખત please if you don't mind.
Ranjanben Bhatt, બરાબર?
કોણ છે રંજનબેન ભટ્ટ?
ઓ અમારા પ્રદેશના ઇન્ચાર્જ છે અત્યારે સંગઠન પર્વના.
અને અહીંયા કયા કયા મુદ્દાની ખાસ, કઈ શહેરના વિકાસ?
એ ફરી એકવાર કહ્યું મેં, અમારી પાસે મુખ્ય એજન્ડા નથી, અમારે હાજર રહેવાનું છે.
જી સર,
હાજર રહીશે એટલે ચર્ચા કરીશું.
Okay, thank you. શું કહીને તમને બોલાવવામાં આવ્યા હતા? જો એક સ્પષ્ટ વક્તા છો, સ્પષ્ટ જ જણાવો પ્લીઝ.
હા, સ્પષ્ટ રીતના કે ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર કાર્યકર્તાઓ છે બધા, કે ઘણો વખત થયો છે, આપણે બધા અવારનવાર પોલિટિકલ કાર્યક્રમોમાં તો મળતા જ હોય છે, કાર્યાલય પર જે છે જુદા જુદા કાર્યક્રમોમાં મળતા હોય છે. આજે આપણે બધા જે છે એ સાથે બેસીને સાંજે જે છે બધા સાથે જમીએ અને વાતો કરીએ, વડોદરા શહેરના વિકાસ માટે, વડોદરા શહેરમાં કંઈક નવું શું કરી શકાય એના માટેની ચર્ચા વિચારણા કરીએ છીએ. બસ આટલા વિષયો માટે જ અમે ભેગા થયા હતા.
આપ સાહેબ બહુ સાચી વાત કીધી, પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ છે.
હમ હમ હા હા.
આ દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ હતું સાહેબ?
ના, દિવાળીનું ગેટ ટુગેધર નથી. ખાલી ખાલી બધા જે સિનિયર કાર્યકર્તાઓ છે એ લોકો બધા જે છે કે ભાઈ ચલો આપણે અવારનવાર કાર્યક્રમોમાં તો ભેગા થઈએ છીએ, આ એક એવું ઇનફોર્મલ વેમાં જે છે સામાજિક એક ગેટ ટુગેધર કરીએ એમ.
જી સર.
આમાં કોઈ એવું દિવાળીનું સ્પેશિયલ દિવાળીનું ગેટ ટુગેધર એ રીતનું નહોતું.
અચ્છા, ખુદ વડોદરા શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે નથી હાલના સાંસદને ખબર કે નથી હાલના ધારાસભ્યોને ખબર, તો આ કયા પ્રકારની બેઠક માનો છો આપ?
પર્ટિક્યુલરલી જે છે હું માનું ત્યાં સુધી અહીંયા આગળ જે છે કેટલા લોકો અપેક્ષિત હતા, કોણ કોણ અપેક્ષિત હતું એ પ્રમાણે જે છે એ મને એટલો આઈડિયા નથી કે કેટલા લોકો આમંત્રિત હતા, પરંતુ જે છે એ આ કાર્યક્રમમાં મોટાભાગે બધા સિનિયર કાર્યકર્તાઓ બધા ભેગા થવાના હતા.
સિનિયર તો ઘણા બધા સિનિયર છે જ, ઘણા બધા સિનિયરો છે,
તો લગભગ બધા મેજર સિનિયર આવવાના હતા એમ બધા.
પણ આ જે મેજર સિનિયર છે અસંતુષ્ટ જૂથના સિનિયરો છે.
એવું કોઈ આમાં ભારતીય જનતા પાર્ટીમાં એવું સંતુષ્ટ અસંતુષ્ટ બધા ભારતીય જનતા પાર્ટીના એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છે, પણ કદાચ એવું બને કે કોઈકને અનુકૂળતા હોય, કોઈને અનુકૂળતા ન હોય, એવું બની શકે. બાકી કોઈ આવું અસંતુષ્ટ જૂથ ભેગું થયું છે એવું નથી એમ.
નવનિર્મિત કાર્યાલયમાં સાહેબ 2000 લોકો બેસી શકે, 500થી 2000 લોકો બેસે એટલી મોટી ક્ષમતા છે, તો એ છોડીને અહીં આવવા પાછળનું કારણ કંઈ અલગ લાગે છે તમને?
કોઈ કારણ નહીં એવું. આ બધા જે છે એ બધા પોતપોતાની રીતના એક સામાજિક જે છે જેને કહી શકાય કે ભાઈ જોડે કામ કરેલા સિનિયર નેતાઓ જે છે એમને જે છે એક પ્રોપરલી આયોજન કરીને ખાલી સાથે જમવા બેસીને અને ચર્ચા વિચારણાની બેઠક હતી. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહોતો. જો પાર્ટીનો કાર્યક્રમ હોત તો ચોક્કસ કાર્યાલય પર હોત.
પ્રેશર ટેક્ટિક નવા પ્રમુખ આવે પહેલા
કોઈ એવો એજન્ડા નહીં, સ્પષ્ટ.
આપ દાવેદાર, આપ નામ સજેસ્ટ કરશો ખરા કોઈનું?
ચોક્કસપણે અમને જ્યારે તક મળશે તો એ પ્રમાણે જે છે કે ભાઈ આપણા શહેરના વિકાસમાં જે પોતાનું સારું યોગદાન આપી શકે. આ શહેર જે છે એ શિક્ષણની નગરી છે, આ શહેર સંસ્કારી નગરી છે અને આ શહેરની આ ઓળખ જે છે ટકાઈ શકે એવા સક્ષમ વ્યક્તિ માટે ચોક્કસ કોઈનું નામ સજેસ્ટ કરવાનું હશે તો ચોક્કસ કરીશું.
શહેર પ્રમુખ રિપીટ થાય એવું લાગે છે?
આ બધું અમારા પ્રદેશમાંથી મોવડી મંડળ નક્કી કરતું હોય છે, અમારે માત્ર વ્યૂ આપવાના હોય છે. Thank you.
પ્રદેશ નારાજ છે, પ્રદેશને ખબર જ નથી કે તમે આ પ્રકારની આ બેઠક થઈ છે. પ્રદેશની નારાજગી વહોરવી પડશે એવું લાગે છે? આ બેઠક તો કરતા થઈ ગઈ.
આ બેઠક જે છે કોઈ એવી પાર્ટીના એજન્ડા માટે નથી. બેઠકમાં માત્ર સિનિયર કાર્યકર્તાઓ જે છે એ જમી કરીને પોતપોતાના વિચારો મૂકે એ પ્રકારની જે બેઠક હતી. પાર્ટીના બેનર હેઠળ આ કોઈ બેઠક નહોતી. એટલે પ્રદેશ મોવડી મંડળ જે છે એ પણ આ બાબતે નારાજ હોય એવું મને વ્યક્તિગત રીતના નથી લાગતું.
તો આપે કીધું પ્રદેશની એની કોઈની બેઠક નથી, તો પછી આપને કોનો નામ, કયા નંબરથી ને કોનો ફોન આવ્યો હતો? ચાલો, એ તો કહી શકશો ને. આપે કીધું કે એવું કોઈનું નથી, તો કયા કયા વ્યક્તિ છે?
સિનિયર કાર્યકર્તાઓ જે છે બધા ભેગા થઈને સામૂહિક રીતના જે છે એ નક્કી કરીને એમને કોઈ એવું પર્ટિક્યુલર નામ નથી કે ભાઈ આને કીધું છે. 4-5 લોકો જે છે મિત્રોના મેસેજ અને ફોન હતા કે ભાઈ આવી રીતના એક બેઠકનું આયોજન કર્યું છે, એમાં આપ અપેક્ષિત છો તો આપ આવજો એમ.
એટલે આંગળીયા મારફતે વોટ્સએપ આવ્યો એવું થયું?
ના ના, આંગળીયામાં પરથી નહીં, નંબર સહિત આવ્યું, પણ એ નંબર જે છે એવું નામ કે એવું ડિસ્ક્લોઝ કરવામાં હું યોગ્ય માનતો નથી.
Thank you sir.
Thank.
બેન, આમંત્રણ કોનું છે આપને?
આમંત્રણ તો પાર્ટી લેવલે કોઈકનો ફોન આવે તો આવવું પડે, આવીએ.
પાર્ટી લેવલ પ્રમુખને પૂછ્યું, હાલના સાંસદને પૂછ્યું, બધાને પૂછ્યું, એ લોકો બધા જ એવું કહી રહ્યા છે અમે આવા કોઈ પ્રકારના કોઈ કાર્યક્રમ નથી રાખ્યા. તો એવું કયું એક અસંતુષ્ટ જૂથ ઊભું થયું છે કે જેને આ પ્રકાર
જો અસંતુષ્ટ એવી તો કોઈ વાત છે જ નહીં ને પાર્ટીમાં કોઈ દિવસ મનદુખ હોતું નથી. મતભેદ હોય ને એને માટે દરેક પોતપોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, તો એને કંઈ આપણે મનદુખ ગણતા નથી.
મતભેદ છે?
મતભેદ તો દરેકને હોઈ શકે, ઘરમાં નથી હોતા આપણને? આપણા ઘરમાં 10 સભ્ય હોય તો દરેકના મત તો કંઈક થોડા અલગ અલગ તો થાય ને. અને મતભેદ છે કે નહીં એવો કોઈ સવાલ જ નથી ને મતભેદ હોય તો બધા ભેગા મળીને એનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છે.
બેન, બેઠક જ યોજવી હોય તો પાર્ટીનું મોટું કાર્યાલય પણ હતું, ખાનગી હોટલમાં જ્યારે આ બેઠક બોલાવવામાં આવી છે, શું કહેશો?
એ તો મને નથી ખબર ભાઈ કે કેમ અહીં કેમ રાખીએ, મને નથી ખબર.
બેન, એવું ખબર છે કયા મુદ્દા પર તમારે ચર્ચા કરવાની છે?
ના, એવી પણ મને નથી ખબર.
તો પછી આપ આટલી મોટી વ્યક્તિ છો, આપ ડૉક્ટર સાહેબ છો, ડૉક્ટર સાહેબ કશું જાણ્યા વગર આવે નહીં. કંઈક મેં એવું લાગે છે ખજૂરી હજુરિયા કાંડ થતા વાર નહીં લાગે વડોદરામાં એક ચીમકી છે.
એવું નહીં, જ્યારે હું નથી માનતી કે એવું કંઈ થાય. આ એક ડિસિપ્લિનવાળી પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટી, વર્ષોથી.
આ ભૂતકાળમાં થયેલું જ છે.
ભૂતકાળની વાત ભૂતકાળ સાથે, એ વખતના સંજોગો અલગ હોય, આજના સંજોગો અલગ છે. દર વખતે અમુક જ સંજોગો હોય ને એવું થાય એવું તો નથી હોતું ને.
વિકાસથી વંચિત રહ્યું વડોદરા એવું લાગ્યું તમને કે આ જે કાર્યક્રમો જે થયા, જે પૂર આવ્યા, જે છેલ્લા 6 મહિનાનો ઘટનાક્રમ થયો એને લઈને એક જૂથ થવું પડે એવું લાગ્યું તમને કે?
વિકાસમાં તો આપણે જોઈએ છે કે માત્ર વડોદરા નહીં, ગુજરાતના એકે એક શહેર આગળ વધી રહ્યા છે. વડોદરા કદાચ કોઈના 5 સ્ટેપ આગળ હોય તો આપણે 4 સ્ટેપ હોઈશું, પણ આપણે પણ વિકાસમાં આગળ તો છીએ જ. અને આગળના વર્ષોમાં તો તમે જાણો છો કે કોરોનાનો સમય હતો, કંઈક પ્રોબ્લેમ હતા, તો આપણે એ વખતે કામ નથી કરી શક્યા. તો આ વખતે જે વિકાસના કામો મુકાયા હોય એ આગળ ધપી રહ્યા છે. તમે જુઓ છો કે વિશ્વામિત્રીનું પણ પ્રેઝન્ટેશન થયું, મેં આજના જ પેપરમાં વાંચ્યું કે એ પણ કંઈ એપ્રુવ કરવામાં આવી છે. તે વખતે બી થયું હતું, પછી આગળ ના વધી શક્યું. એટલે અત્યારે કામગીરી તો ખૂબ સુંદર ચાલે છે, એમાં કોઈ સવાલ જ નથી.
નવા ચૂંટાયેલા પ્રમુખો પણ હવે સોશિયલ મીડિયા પર પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હજુ પરમ દિવસે તેમના નામની જાહેરાત થઈ અને આજે તેમનો આ બેઠકને લઈને ખાસ કરીને વિરોધ જોવા મળી રહ્યો છે. આપ શું કહેશો?
મને નથી ખબર, મેં કંઈ આજે સોશિયલ મીડિયામાં જોયું નથી. હું આખો દિવસ સોશિયલ મીડિયા જોતી નથી. I do my other work અને હવે થોડીક રિટાયર્ડ લાઈફ જીવું છું, રિલેક્સ કરું છું અને મારે જે કંઈ બીજું વાંચન વાંચવું હોય એ હું વાંચું છું, બીજી કોઈ વાતથી નથી.
બેન નારાજ છે?
કોણ હું શું કરવા હું નારાજ હોઉં?
બેન, હા,
પાર્ટીએ મને 30 વર્ષ લગી આટલું બધું, દરેક વખતે 30 વર્ષમાં કંઈક ને કંઈક જવાબદારી સોંપી છે. ખાલી કાઉન્સિલર બનાવી છે કે શિક્ષણ સમિતિમાં મૂકી કે મેયર બનાવી એવું નહીં, પણ સંગઠન લેવલે પણ મેં 10 વર્ષ કામ કર્યું છે અને એક એક વોર્ડમાં, એટલે કે 3 વોર્ડની હું પ્રભારી હતી અને 3 સેલની કન્વીનર હતી, ત્યાં મેં ગ્રાસરૂટ લેવલનું કામ કર્યું છે. પછી મારી શાને માટે નારાજગી હોય?
બેન, શહેર પ્રમુખ રિપીટ થવા જોઈએ કે પરિવર્તન આવવો જોઈએ? આપ કેવી રીતે વિચાર, કેવી રીતે જુઓ છો?
પરિવર્તન એ તો નિયમ છે, કુદરતનો પણ નિયમ છે, અને પરિવર્તન લાવવું કે ન લાવવું એ અમારી ઉપરની જવાબદારી જેની હોય એ લોકો જાણે. એ મારો સબ્જેક્ટ જ નથી કે કોને રિપીટ કરવા કે કોને પ્રમુખ પદ આપવું કે કોને શું કરવું, એ મારો સવાલ, એ મારો સબ્જેક્ટ જ નથી, એટલે એમાં હું પડતી પણ નથી.
વર્તમાન પ્રમુખની કાર્યપદ્ધતિથી તમે સંતુષ્ટ છો?
હું તો જુઓ ભાઈ, 15 દિવસ મેં આગળ કહ્યું એમ રિલેક્સ થઉં છું. 15 મારી જ્યારે છોટાઉદેપુરની જવાબદારી સંપૂર્ણ થઈ 23માં અને 24માં 400 બેઠકો માટે મને જે જવાબદારી સોંપવામાં આવી એ કામ મેં કર્યું. ત્યારથી મેં નક્કી કર્યું હતું, એટલે વર્ષો અગાઉથી જ મેં નક્કી કર્યું હતું કે પછી 30 વર્ષ થયા પાર્ટીમાં કામ કરતાં કરતાં, 95થી 25, તો હવે આપણે આપણા કુટુંબ પ્રત્યે પણ જવાબદારી જે છે એ નિભાવવી જોઈએ. એટલે હું પછી એમાં બહુ પાર્ટીમાં શું ચાલે છે શું નથી ચાલતું, અને પાર્ટી લેવલે જ્યારે કાર્યાલય પરથી મેસેજ આવે કે કોઈનો ફોન આવે કે આ કાર્યક્રમ છે, આમાં આવવાનું છે, તો હું વડોદરામાં હાજર હોઉં છું તો હું જાઉં છું, ને વડોદરામાં ના હોઉં તો ના જાઉં.
બેન, છેલ્લો સવાલ ફરી એક વખત, આ નિમંત્રક કોણ હતું? કોનો ફોન, કોનો મેસેજ હતો?
મારે વાત નથી કરવી.
અચ્છા બેન, ભાજપ હાઈકમાન્ડ સતત આ પાર્ટી જે આ ડિનર ડિપ્લોમસી છે એના પર નજર રાખી રહ્યા છે, એવું લાગે છે કે હાઈકમાન્ડની નારાજગી વહોરીને આપ બધા અહીંયા આગળ ભેગા થયા છો? નારાજ થશે હાઈકમાન્ડ?
ના, એ ના ના, એવો કોઈ સવાલ જ નથી.
ના, હાઈકમાન્ડને નથી ખબર ભેગા થયા છો હાઈકમાન્ડને?
એવું બને જ નહીં ભાઈ, તમને બધી ખબર હોય અતિથિ સુધી તો ઉપર હાઈકમાન્ડ તો આપણા કરતાં પણ ઘણું હોશિયાર હોય છે, એમને ના ખબર એવું બને જ નહીં.